છે ને એ કંજૂસ નથી પણ કરકસરમાં માને છે. એને બહુ સરસ મજાની કાઠિયાવાડીની વ્યાખ્યા લખી છે કે કાઠિયાવાડી માણસ પાસે એક કરોડ રૂપિયાનો બંગલો હોય, એ બાર રૂપિયાનું ટૂથબ્રશ બે વર્ષ સુધી વાપરે. એક કરોડ રૂપિયાનો બંગલો એ બાર રૂપિયાનું ટૂથબ્રશ બે વર્ષ સુધી વાપરે, એના થોડાક પીછા ઓછા થાય એટલે એનાથી માથામાં મહેંદી મૂકે. આ કાઠિયાવાડીની વ્યાખ્યા. એક કરોડ રૂપિયાનો બંગલો એ બાર રૂપિયાનો ટૂથબ્રશ બે વર્ષ સુધી વાપરે, એના થોડાક પીછા ઓછા થાય એટલે એનાથી માથામાં મહેંદી મૂકે અને બધાય પીછા ખરી જાય એટલે એનાથી લેંઘામાં નાળી નાખે. દીવો પ્રગટાવી બ્રશને બાળે, એને ઠૂઠું બનાવી, એમાં નાળી ભરાવીને પછી લેંઘામાં પોરવે. સાહેબ, આ કાઠિયાવાડીની તાકાત. કાઠિયાવાડી ક્યાંય પાછા પડ્યા નથી, એક શેર બજાર સિવાય એમાં ટૂંકા નથી પડ્યા. અમારા ગામમાં તો એક જણાની આંખ જ બંધ નથી થતી, આમ જ હોય, આમ જ. મેં કીધું લા તારી આંખ કેમ બંધ નથી થતી? મને કે રસિકભાઈ શેર બજારમાં તૂટી ગયો ને પછી બંધ જ નથી થતી, ઉઘડી ગઈ.